જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, લગ્નને વિવાહ કહેવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં થતા સંસ્કારોમાં લગ્ન એ એક જીવંત અને મહત્ત્વનો પ્રસંગ છે. લગ્નનો હેતુ બે અલગ અલગ વ્યક્તિઓને એકબીજાના પર્યાય બનાવવાનો છે. આપણા લગ્ન પ્રસંગની શરૂઆતથી લગ્નના અંત સુધી ઘણી બધી વિધિઓ આવતી હોય છે. લગ્નની આ બધી જ વિધિઓ, રીત રિવાજો પૂરા થયા બાદ છેલ્લે કન્યા વિદાયનો પ્રસંગ આવે છે. આ એક ખૂબ જ કરુણ પ્રસંગ છે. કન્યા વિદાય એ બધા માટે કન્યાની વિદાય હશે, પરંતુ એક પિતા માટે પોતાના કાળજાના કટકાની વિદાય હોય છે. અત્યાર સુધી ફૂલની જેમ સાચવી અને જે દીકરીને મોટી કરી હોય તે દીકરીની વિદાય કરવાની હોય તે સમયે, તે વખતે તો ગમે તેવા કઠણ પિતા હોય તો પણ તેની આંખમાં આંસુ આવી જ જાય છે. કહેવાય છે કે રાજા જનકે પણ જ્યારે પોતાની દીકરી સીતાની વિદાય કરી હતી ત્યારે તે પણ રડી પડ્યા હતા. બધી વિધિમાં છેલ્લે કન્યા વિદાયનું વિધાન અને રિવાજ હોય છે, એટલે જ દીકરીના લગ્નને કરુણ મંગલ પ્રસંગ કહેવાય છે. લગ્ન એ મંગલ પ્રસંગ તો છે જ, પણ તેમાં કરુણતા પણ છુપાયેલી છે. કન્યા વિદાય પછી દીકરી જે લોકો એટલે કે માતા પિતા, ભાઈ બહેન, દાદા દાદી, કાકા કાકી, ફઈ એની સાથે નાનેથી મોટી થઈ તેને મૂકી અને પારકાને પોતાના કરવા માટે જાય છે. એટલે જ તો એમ કહેવાય છે કે દીકરો છે તે એક કુળમાં જ અજવાળું કરી શકે છે, જ્યારે દીકરી તો બે કુળમાં અજવાળા કરે છે. એક જ્યાં જન્મ લીધો હોય ત્યાં અને બીજું જ્યાં લગ્ન કરીને જાય છે ત્યાં. કન્યાને તેના પરિવાર દ્વારા ભાવનાત્મક વિદાય આપવામાં આવે છે. કન્યા વિદાય સમયે કન્યા પોતાના માથા પર ત્રણ મુઠ્ઠી ચોખા અને સિક્કા ફેંકી દે છે. તેની પાછળનું કારણ એ છે કે માતા પિતાએ જે પ્રેમ અને કાળજીથી પોતાની દીકરીને ઉછેરીને મોટી કરી હોય છે તે પ્રેમ અને કાળજી સાથે ઉછેરવાનું તેમનું દેવું કન્યા આ ચોખા અને સિક્કા ફેંકીને ચૂકવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે લગ્ન પ્રસંગમાં કરુણ પ્રસંગ એવો કન્યા વિદાય એના વિશે વાત કરી તથા કન્યા વિદાય સમયે ચોખા પોતાના માથા પરથી શા માટે તે ફેંકે છે તેના વિશે વાત કરી. આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.